રામનવમીના પર્વની સમગ્ર ગોહિલવાડ પંથકમાં અનેરા ઉમંગ ઉલ્લાસ સાથે ભવ્ય ઉજવણી કરાઈ હતી. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જન્મોત્સવ રામનવમીના પર્વે શહેર જિલ્લામાં આવેલ મંદિરો ખાતે બપોરના બરોબર 12 વાગ્યાના ટકોરે જન્મોત્સવની આરતી યોજાઈ હતી. આ અવસરે સમગ્ર વાતાવરણમાં જય શ્રી રામના નામનો જયઘોષ ગુંજી ઉઠ્યો હતો. મંદિરો ખાતેથી ભાવિકોને પંચરીની પ્રસાદીનું વિતરણ કરાયું હતું.